આજના વિડીયો આપણે હાલનો વરસાદના આવનારા દિવસની અંદર સાર્વત્રિક અને સારો વરસાદ ક્યારે થશે એની ચર્ચા કરવાની છે. કે આમ તો છૂટાછવાયા વરસાદો છે એ ગુજરાતની અંદર નોંધાઈ રહ્યા છે, પણ ગુજરાતના ખેડૂતો છે એ સાર્વત્રિક સારા વરસાદના રાઉન્ડની અપેક્ષામાં છે. આમ જોવા જઈએ તો આપણે બીજા રાઉન્ડની વાવણી પણ ચાલી રહી છે. 14થી 20 જૂનનું જે સેશન ચાલી રહ્યું છે એમાં અનેક જગ્યાએ વાવણી લાયક વરસાદો નોંધાઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આ વરસાદની તીવ્રતા વધારે જોવા મળી છે. 14-15 તારીખથી જે આ તીવ્રતા સાથે વરસાદ પડી રહ્યા છે, આજે 18 જૂન થઈ છે અને આજ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ છે, પણ આ બહુ સીમિત વિસ્તારોની અંદર છે. વધારે વિસ્તારોની અંદર હજી વાવણી લાયક વરસાદો પડ્યા નથી અને ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે એ હજી વાવણીથી બાકાત છે, વાવણીથી વંચિત છે. હવે આવનારા સમયની અંદર જે વાવણીના વરસાદની શક્યતાઓ છે એની અંદર વાત કરવા જઈએ તો જેવી રીતે 14થી 20 જૂનનું જે આ સેશન છે એમાં છૂટાછવાયા વરસાદો નોંધાયા છે અને હજુ પણ આવનારા 2-3 દિવસ સુધી છૂટાછવાયા વરસાદો નોંધાશે અને આ વરસાદની તીવ્રતા છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે જોવા મળશે. હવે ખાસ કરીને આવતીકાલે 19 જૂન છે. આવતીકાલે 19 જૂનના રોજ તીવ્રતા થોડીક ઓછી રહેશે, પણ ફરીથી પાછી 20 તારીખથી તીવ્રતામાં વધારો થઈ જશે. હવે આ 20 તારીખ સુધી જે છૂટાછવાયા વરસાદો હતા, જેમાં ખાસ કરીને નૈઋત્યનું ચોમાસું છે વલસાડ વાપી પાસે આવી અને નિષ્ક્રિય થયું છે, પણ હવે ફરીથી 20 તારીખ પછીથી પાછું સક્રિય થાય તેવી શક્યતાઓ દેખાય છે. અને 20 તારીખ પછીથી ચોમાસું સક્રિય થાય એટલે 21 જૂનથી લઈને 25 જૂન વચ્ચે સાર્વત્રિક અને સારા વરસાદના રાઉન્ડની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે ખાસ આમ જોવા જઈએ તો આ એકને એક વાત હું ઘણા સમયથી કરું છું, પણ વારંવાર ખેડૂત ભાઈઓના મને ફોન કોલ આવી રહ્યા છે, વોટ્સએપથી મેસેજ કરી રહ્યા છે, કોમેન્ટ કરી રહ્યા છે અને બધાનો એક જ સવાલ છે, પરેશભાઈ હજુ પણ અમને તમે જણાવો કે સારા વરસાદ ક્યારે થશે? મારે કહેવું પડે કે ભાઈ હું ઘણા સમયથી કહું છું, એ જ અપડેટ છે, નવી કોઈ અપડેટ નથી, પણ વારંવાર ફોન કોલ આવે છે એટલે ફરીથી આજે મારે આ એકને એક વાત કરવી પડે છે. એટલે હજુ હું આપને જણાવી દઉં કે 20 તારીખ સુધી છૂટાછવાયા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદો ચાલુ રહેશે અને 21થી લઈને 25 જૂન વચ્ચે સાર્વત્રિક અને સારા વરસાદની શક્યતાઓ છે, જેમાં ગુજરાતના 50% કરતાં પણ વધારે વિસ્તારને વાવણીનો લાભ મળી શકે છે. 21થી 25 જૂનમાં 50% કરતાં પણ વધારે વિસ્તારોને વાવણીનો લાભ મળી શકે છે. મહત્વની વાત એ છે કે જૂન મહિનાની અંદર તો સંપૂર્ણ જૂન મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં તો લગભગ ઓલ ઓવર ગુજરાતની અંદર સારો વાવણી લાયક વરસાદ બધાને થઈ જવાનો છે, જે બાકાત હશે એને પણ. પણ 25 તારીખ સુધીમાં તો જેવી રીતે મેં આપને અનુમાન બતાવ્યું એમ કે 50% કરતાં વધારે વિસ્તારોને લાભ મળી જશે. એટલે જૂન મહિનાની અંદર જો આપણે તમામ વિસ્તારોની અંદર વાવણી થઈ જાય તો એ વાવણી લેટ ન ગણાય, મોડી ન ગણાય. એટલે કોઈ આપણે બહુ ઉતાવળ કરવાની પણ જરૂર નથી. ઘણા બધા મિત્રોને પછી એવું થતું હોય કે આપણે ખેડૂતનો જીવ છે, આપણે બાજુના ગામમાં કોઈ ખેડૂતને વાવણી થઈ ગઈ હોય ને આપણે બાકાત હોય એટલે આપણે ઊંઘ ના આવે, આપણે ઉતાવળ થાય. પણ આ ઉતાવળ કરવાની જરૂર નથી, આ કુદરતી છે. જે રીતે સાર્વત્રિક રાઉન્ડ આવે ને પૂરતો વરસાદ થાય પછી જ આપણે વાવણી થતી હોય છે. જૂન મહિનામાં તમારે જો વાવણી થઈ જાય તો એ બિલકુલ મોડું નથી, ખોટી ઉતાવળ ના કરો. કેમ કે જૂન મહિનામાં વાવણી થઈ જાય તો એ બિલકુલ મોડું ન ગણાય. અને પછી જુલાઈ મહિનાના પહેલા પખવાડિયાથી જ સારા વરસાદો છે એ પણ આપણે નોંધાશે, કેમ કે એ પ્રકારના જે અત્યારે અલગ અલગ મોડલોથી અમે જે પ્રિડિક્શન કરતા હોય છે એના ઇન્ડિકેશન આવી રહ્યા છે. પણ અત્યારે જૂન મહિનાની અંદર મેઇન વસ્તુ છે કે વાવણીનો વરસાદ પડી જાય અને એ વરસાદ છે એ વાવણીનો વરસાદ છે જૂન મહિનામાં જ પડી જશે. એટલે આ એક સારા સમાચાર છે.